નમસ્કાર. નવરાત્રિ પર્વની વિશેષ રજૂઆતમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રિ પર્વ વિશે વાતો જ્યારે ચાલી રહી છે, આ પર્વ આખરે આપણા ઘર આંગણે આવીને ઊભું છે, જેની આપણે આતુરતાથી આખા વર્ષ દરમિયાન રાહ જોતા હોઈએ છીએ. ત્યારે સૌથી પહેલાં આજે નવરાત્રિમાં માતા નવદુર્ગાના પ્રથમ સ્વરૂપ એટલે કે માતા શૈલપુત્રીના સ્વરૂપનું આપણે પૂજા અર્ચના કેવી રીતે કરવી તેના વિશે, તેના મહાત્મય વિશે તો ખાસ જાણીશું જ, સાથે સાથે તેમના ધરતી પરના અવતરણ સાથે જોડાયેલી જે દંતકથાઓ છે તેના વિશે પણ આપણે માહિતી મેળવીશું. અને તેની સાથે સાથે જ્યારે નવરાત્રિ પર્વમાં ઘટસ્થાપન ખાસ કરીને કેવી રીતે કરવું, અનેક આપણા ઘરોમાં જ્યારે ઘટસ્થાપનની પરંપરા છે ત્યારે તેનું આ વખતે કયું વિશેષ મુહૂર્ત છે અને કેવા પ્રકારે ઘટસ્થાપનની વિધિ કરવી જોઈએ અને કઈ કઈ એવી બાબતોનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે, આ તમામ બાબતોને લગતી વિશેષ ચર્ચા આજના કાર્યક્રમમાં કરીશું. અને મારી સાથે ખાસ મહેમાન જોડાયા છે આ ચર્ચામાં ભાગ લેવા માટે. વધુ સમય ન લેતા આપને પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે હરિપ્રસાદજી મહારાજ. મહારાજ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર આપનો પણ તથા Gtpl ગુજરાતના દર્શક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. નવરાત્રિની મારા તરફથી શુભકામના. જય માતાજી, જય અંબે.
બિલકુલ. કાર્યક્રમની આપણે જ્યારે શરૂઆત કરી રહ્યા છે, સૌથી પહેલાં તો એ સમજવું છે કે પહેલો જ દિવસ છે નવરાત્રિનો અને ખૂબ જ ધામધૂમપૂર્વક આપણે ત્યાં ઉજવતા હોઈએ છીએ નવરાત્રિનું પર્વ. અને ખાસ કરીને ઘટસ્થાપનની વિધિ, ઘણા એવા ઘરો હોય છે, ઘણા એવા લોકો પણ હોય છે, કેમ કે અત્યારે થોડો આધુનિક જમાનો છે ત્યારે પહેલેથી ગરબો જે છે તે લાવીને રાખતા હોઈએ છીએ અને પહેલા દિવસે સારું મુહૂર્ત જોઈને પછી તેની સ્થાપના કરવામાં આવતી હોય છે. તો એ જ્યારે આ પ્રકારે આપણે પ્રવૃત્તિ કરીએ છીએ તો શું શાસ્ત્રોક્ત વિધિ મુજબ આ યોગ્ય છે એ જાણવું છે સૌથી પહેલાં, અને ત્યારબાદ એ જાણવું છે ઘટસ્થાપનની આ વખતે વિધિ કેવી રીતે છે, પૂજા અર્ચના કેવી રીતે કરવાની છે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વિક્રમ સંવંત 2080 આસો મહિનો, આવી આસો સુદ અજવાળી રાતમાં જગદંબાની ઉપાસના કરવાનો પ્રથમ અવસર એટલે કે પ્રથમ નવરાત્રિ, આ આસો મહિનાની નવરાત્રિ. તો એમાં આપે જે પ્રથમ પ્રશ્ન કર્યો કે આ ગરબાનું ઘટસ્થાપન, નવરાત્રિની ઉપાસનાની સાધનાની પદ્ધતિ કેવી રીતે તેનો પ્રારંભ કરવો જોઈએ, તેનો શુભારંભ કેવી રીતે, ઘટ સ્થાપના. તો પ્રથમ સવારમાં નાહી ધોઈ પવિત્ર થઈને એવું કહેવામાં આવે છે, ઘરને આજુબાજુમાં ગંગાજલ, ગૌમૂત્ર, ગૌઅર્ક છાંટી પવિત્ર થઈ આખું ઘરને પણ પવિત્ર કરવું. અને પહેલાં પણ આગલે દિવસે પણ આ માટીનો જે ગરબો હોય એમાં 27 નક્ષત્રના 27 છિદ્ર હોવા જોઈએ. એવો ગરબો લાવવો, માટીનો ગરબો જે રંગબેરંગી હોય, જેમાં 9 રંગથી એ રંગેલો હોવો જોઈએ. કારણ કે 9 રંગ રંગની ચૂંદડી આપણે જે કહીએ છીએ, એટલે 9 રંગનો, નવે નવ નવરાત્રિના 9 રંગનું મહત્વ છે, નવરાત્રિનું મહત્વ છે, નવ દુર્ગાની પૂજાનો અવસર. આ નવ દુર્ગામાં પ્રથમના દિવસે, પ્રથમ નવરાત્રિના દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. તો એમાં ઘટસ્થાપન આજે તારીખ 3 ઓક્ટોબર 2024 આસો સુદ એકમના દિવસે ઘટસ્થાપન, ગુરુવારના દિવસે સવારમાં ઘટસ્થાપન એટલે કે ગરબાનું સ્થાપન. એક જગ્યાએ 9 દિવસ સુધી અખંડ દીવો રહે. કોઈ અખંડ દીવો રાખતા હોય છે, કોઈ અખંડ દીવો નથી રાખતા હોતા. સવાર સાંજ નિત્ય નિયમિત પૂજા કરવી, 9 દિવસ સુધી 9 મંત્ર, 9 દુર્ગાની ઉપાસના અને અનુષ્ઠાન કરવું જોઈએ. તો આ પ્રથમ ગુરુવારના દિવસે 3 ઓક્ટોબર ગુરુવારના દિવસે પ્રથમ શુભ મુહૂર્ત આવે છે. તો એ 6:18થી લઈને 7:48 સુધી પ્રાતઃ સમયે, સુપ્રભાતના સમયે આપ ગરબો લાવી મા આદ્યશક્તિ જગદંબા તમારા કુળદેવી માતાની પૂજા કરીને એમને એવું કીધું છે, ગંગાજલથી પવિત્ર કરી, દૂધ, દહીં, ઘી, કેસરવાળા દૂધથી સ્નાન કરાવી, શ્રીયંત્ર હોય, માની અષ્ટભુજાવાળું સ્વરૂપ હોય કે 4 હાથવાળી માતાજીની જગદંબાની મૂર્તિ હોય, કુળદેવીની મૂર્તિ હોય, બહુચરમાં, ખોડિયારમાં, નવદુર્ગામાંથી કોઈ પણ સ્વરૂપ હોય તો પ્રથમ નવરાત્રિના દિવસે ગરબો તો રાખવો જ જોઈએ. આદ્યશક્તિ ભવાની, આદ્યશક્તિ કુળદેવી માતાની પૂજા કરવા માટે, એના આશીર્વાદ લેવા માટે. બીજું મુહૂર્ત આવે છે કે જે એ સમયમાં પણ આપ ઘટ સ્થાપન અને ગરબો લાવી શકો છો. બીજી નવરાત્રિ બીજા દિવસે ન લાવી શકાય, અમાસના દિવસે લાવી શકો, પણ એની પૂજા તો પ્રથમ નવરાત્રિના દિવસે જ કરવામાં આવે છે. તો બીજું ચોઘડિયું તો રોગ છે, ત્રીજું ચોઘડિયું પણ ઉદ્વેગ છે, ત્રીજું ચોઘડિયું ચલ છે. ચલ એ 10:48થી લઈને 12:18 સુધી પણ ચલમાં કામ ચાલે. ત્યારબાદ લાભ ચોઘડિયું આવે છે, જે અતિ ઉત્તમમાં ઉત્તમ મુહૂર્ત છે. 12 વાગે ને 18 મિનિટે અભિજીત મુહૂર્તનો આરંભ થાય, લાભ ચોઘડિયું પ્રારંભ થાય છે, જે 1:45 વાગ્યા સુધી એટલે કે 1:48 સુધી રહેશે. સાયંકાલે પ્રથમ નવરાત્રિએ સાંજના સમયે પણ આપ ઘટ સ્થાપન, ગરબાનું પૂજન, નવરાત્રિની પ્રથમ નવરાત્રિનું પ્રથમ અનુષ્ઠાનનું પૂજન સાયંકાલે પણ કરી શકો છો. તો અમૃત ચોઘડિયું બપોરે 3:15 સુધી છે, ત્યારબાદ કાળ ચોઘડિયું છે અને સાંજે 4:45થી લઈને 7:48, 7:45 સુધી શુભ અમૃત, આ બે ચોઘડિયા છે. તો આ જે 3 કલાકનો સમય છે, સાંજે 4:45થી 7:45 સુધીનો સમય, આ અતિશય સર્વશ્રેષ્ઠ અતિ ઉત્તમમાં ઉત્તમ મુહૂર્ત છે. આ મુહૂર્તમાં જો આપણા ઘરની અંદર આપણે ગરબો લાવીએ અને ગરબાની અંદર અખંડ દીવો મૂકીએ, એવું ગરબો લાવીને એવું કીધું છે ઘઉંની ઉપર તેનું સ્થાપન કરવામાં આવે છે, અખંડ દીવો રાખવામાં આવે છે, 27 નક્ષત્રનું તેજ મળે, 27 નક્ષત્રની ઉર્જા મળે, 27 નક્ષત્રની શક્તિઓ મળે, એટલા માટે 27 છિદ્રવાળો ગરબો લાવવામાં આવે છે. અને એની પૂજા પ્રથમ નવરાત્રિના દિવસે, પ્રથમ દિવસે આ આસો સુદ એકમના દિવસે કરવામાં આવે છે.
બિલકુલ, એટલે આપણે એવું માની લઈએ કે બપોરે 12 વાગ્યા પછીના જે મુહૂર્ત છે એ બધા શુભ મુહૂર્ત છે. અને સાંજે કેટલા વાગ્યા સુધી?
બપોરે 12થી 12:18થી લઈને 13:18 સુધી જે મુહૂર્ત છે એ લાભ અને અમૃત મુહૂર્ત છે, તો એ સમયમાં પણ આપ કરી શકો છો. પણ મધ્યાહન સમય છે એટલે મધ્યાહન સમયમાં આપણે કદાચ ન કરીએ તો સાયંકાલે એવું કહેવામાં આવ્યું છે કે જે અમૃત ચોઘડિયું છે એ 18 એટલે કે સાંજે 6 વાગ્યાથી લઈને સાંજે એવું કીધું છે 7:45 સુધી જે અમૃત ચોઘડિયું છે એ મુહૂર્ત સર્વશ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. અને 4 વાગ્યાનું પણ જે લાભ ચોઘડિયું છે એટલે 4 વાગ્યાથી લઈને સાંજે 7:45 સુધીનું જે મુહૂર્ત છે એ સર્વશ્રેષ્ઠ મુહૂર્ત છે, જેમાં લાભ અને અમૃત ચોઘડિયું જે કહેવામાં આવે છે એ મુહૂર્તમાં જો આપણે આ ગરબાનું ઘટ સ્થાપન કરીએ, મા આદ્યશક્તિ જગદંબાની કૃપા મેળવવા માટે, આશીર્વાદ મેળવવા માટે જો અનુષ્ઠાનની આપણા વ્રતની શુભ શરૂઆત સારા મુહૂર્તમાં કરીએ તો આખી નવરાત્રિ દરમિયાન, આખા વર્ષ દરમિયાન કોઈ વિઘ્ન આવતું નથી. એટલા માટે લોકો શુભ મુહૂર્તની રાહ જોતા હોય છે અને શુભ મુહૂર્તમાં જ માની પૂજા કરવાનું એવું કીધું છે, સંકલ્પ લેતા હોય છે. શુભ મુહૂર્તમાં જ સારા સારા આખા નવા વર્ષના સંકલ્પ શુભ મુહૂર્તમાં લેવામાં આવે તો એનું મંગલ થાય છે, એના કાર્યમાં કોઈ વિઘ્ન આવતું નથી. એટલા માટે સર્વશ્રેષ્ઠ જે મુહૂર્ત છે એ સર્વશ્રેષ્ઠ મુહૂર્ત સાંજે 4:48થી લઈને 18 એટલે કે 6:18 સુધીનું જે મુહૂર્ત છે, 4:48થી સાંજે 6:18 સુધી એ શુભમાં શુભ અતિ ઉત્તમમાં ઉત્તમ મુહૂર્ત છે. ત્યારબાદ 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધીનું જે મુહૂર્ત છે એ અમૃત ચોઘડિયું છે, એ બીજો નંબર છે. પણ સારામાં સારું જો મુહૂર્ત છે એ 4:45થી લઈને 6:18 સુધીનું શુભ મુહૂર્ત છે.
ચોક્કસ, ખૂબ જ સરસ માહિતી આપી હરિપ્રસાદજી. અને હવે જ્યારે ઘટ સ્થાપન વિશે તો વાત થઈ જ ગઈ છે, હવે માતાજીની ઉપાસનાની આપણે વાત કરીએ તો આસો સુદ એકમ પહેલું નોરતું અને પહેલા નોરતામાં આપણે ઉજવણી કરીએ છીએ. નવરાત્રિ પર્વમાં માતા શૈલપુત્રનું અવતરણ જે થયું તેની વિશેષ પૂજા અર્ચના કરવાનું છે અને એવું કહેવાય છે કે માતા શૈલપુત્રી એ સૌભાગ્યની દેવી છે. તો કોઈ પણ ભક્ત જ્યારે માતા શૈલપુત્રીની પૂજા અર્ચના કરતો હોય છે, તેનું જે ભાગ્ય છે તો તેના ભાગ્યના દ્વાર ખુલી જાય છે પૂજા અર્ચનાથી, તેવું કહેવાય છે. તો ખાસ તો આ પૂજાનું શું મહાત્મય છે અને માતા શૈલપુત્રીના અવતરણની શું દંતકથા છે તે પણ જણાવશો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે કે સૌભાગ્યનું પ્રતીક એવી આદ્યશક્તિ જગદંબા માની દેવી ભાગવતમાં અનેક દંતકથાઓ પણ બતાવવામાં આવેલી છે. દેવી ભાગવત પુરાણમાં, માર્કંડેય પુરાણમાં આદ્યશક્તિ ભવાની જગદંબાની મહાવિદ્યા મહામાયાની ઉપાસના કેવી રીતે કરવી તે વિસ્તારપૂર્વક તેનું વર્ણન કરવામાં આવેલું છે. પણ પ્રથમમ શૈલીપુત્રી ચ, પ્રથમ દિવસે માં શૈલીપુત્રી માતાનો મંત્ર છે ઓમ વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢાસુલધરામ શૈલીપુત્રી યશસ્વિનીમ શૈલીપુત્રીમ નમામ્યહમ. વંદે વાંછિત લાભાય. આપે કહ્યું કે જે સૌભાગ્યદાયિની છે, જે યશદાયિની છે, જે સુખ અને શાંતિદાયિની છે, જે રિદ્ધિ સિદ્ધિની આ દાતાર છે, એટલા માટે દુહામાં કીધું રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે, એવી વંશમાં વૃદ્ધિ કરવાવાળી યશસ્વીની પ્રથમ દિવસેમાં આદ્યશક્તિ જગદંબા શૈલીપુત્રીનું જે સ્વરૂપ છે એની પૂજા કરવામાં આવે છે. શૈલીપુત્રી માતાની દંતકથા એવી છે કે દેવી ભાગવતમાં અને અનેક પુરાણોમાં, વેદો ઉપનિષદોમાં પણ આપણે સાંભળી છે અને દરેક દર્શક મિત્રોએ પણ કદાચ સાંભળી હશે, ભક્તજનોએ પણ સાંભળી હશે કે પર્વતરાજની પુત્રી આ શૈલીપુત્રી એમનું નામ પડ્યું છે. હિમાલય રાજ એટલે કે પર્વતોની કન્યા, પર્વતોની રાણી, પર્વતો પહાડોમાં રહેવા, ગિરિકંદરોમાં રહેવાવાળી હિમાલયની દીકરીનું નામ છે શૈલજા, શૈલીપુત્રી. એ હિમાલયની દીકરી એવું કહેવામાં આવે છે. આ શૈલીપુત્રી આ એનો બીજો જન્મ છે. પ્રથમ જન્મમાં એનું નામ સતી હતું. દક્ષ પ્રજાપતિના ઘરે એનો જન્મ થયો હતો અને ઓઘડનાથ એવા દેવાધિદેવ મહાદેવજી જોડે એમના વિવાહ થયા હતા. પણ દક્ષ પ્રજાપતિએ જમાઈ રાજાનું અપમાન કર્યું, દીકરીને આમંત્રણ ન આપ્યું, પોતાના ઘરે બધા દેવતાઓને બોલાવ્યા. બ્રહ્માજી આવ્યા, વિષ્ણુ ભગવાન આવ્યા, ઇન્દ્રદેવ આવ્યા, વાયુદેવ, પવનદેવ, બધા દેવ આવ્યા. પણ દેવોના દેવ મહાદેવ એ મહાદેવજીને આમંત્રણ ના આપ્યું એટલે એના ધર્મપત્ની જે સતી હતા, જેને આદ્ય શક્તિ કહેવામાં આવે છે, એ દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો. એ યજ્ઞના વિધ્વંસમાં માં સતીજી સમાઈ ગયા અને એના વિરહમાં દેવાધિદેવ મહાદેવ શાંબ સદાશિવ ભોળાનાથ એમની જટામાંથી એમના ગણને ઉત્પન્ન કર્યા, વીર અને ભદ્રને ઉત્પન્ન કર્યા, દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો અને મા સતીને લઈને ભગવાન શંકર બ્રહ્માંડમાં આકાશમાં ઉડવા લાગ્યા અને ચારેય બાજુ ફરવા લાગ્યા. અને જે જે જગ્યાએ માં સતીના જે અંગ પડ્યા એ જગ્યાએ શક્તિપીઠ બની છે. એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં પગનો અંગૂઠો પડ્યો ત્યાં ઉત્તરકાલી, જ્યાં ડાબા પગનો અંગૂઠો પડ્યો ત્યાં દક્ષિણકાલી, જ્યાં હાથનો અંગૂઠો પડ્યો ત્યાં મહાકાળી, જ્યાં પેટ પડ્યું ત્યાં અન્નપૂર્ણા માતા, જ્યાં સ્તન પડ્યો ત્યાં મહાલક્ષ્મીજી, એવું કહેવામાં આવ્યું. જ્યાં બૂટ પડી ત્યાં બૂટ ભવાની માતા, કોઈ જગ્યાએ બહુચર માતા, કોઈ ખભો પડ્યો ત્યાં ખંભલાવ માતા, એવા અનેક સ્વરૂપે માનું જગદંબાનું સ્વરૂપ જે જે જગ્યાએ જે જે અંગ એના એ થયા છે ત્યાં યંત્રકાર થયો છે, એ જગ્યાએ માં બિરાજમાન થયા છે. એને શક્તિપીઠ કહેવામાં આવે છે. એ આદ્ય શક્તિ, એ શક્તિની પીઠ ત્યાં થઈ છે, એટલા માટે એ શક્તિપીઠ એ પ્રથમ શૈલીપુત્રી માતાની શક્તિપીઠ બનારસમાં, કાશી ગંગા નદીના કિનારે વરુણ અને અસી ઘાટ પાસે શૈલપુત્રી માતાનું દેવાલય છે, શક્તિપીઠનું મંદિર છે. તો એના પણ દર્શન કરવા જોઈએ. અને પ્રથમ દિવસે શૈલીપુત્રી માતાનું જે સ્વરૂપ છે એ સ્વરૂપનું સ્મરણ કરીને, એવા વસ્ત્ર ધારણ કરીને માને મનગમતા લાડ લડાવી ગરબા ગાઈને એની પૂજા કરવામાં આવે છે. આમ જે કોઈ પ્રથમ દિવસે સારા મુહૂર્તમાં, શુભ મુહૂર્તમાં ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે નમઃ, ઓમ એમ રીમ ક્લીમ શૈલીપુત્રી માતાય નમઃ, આ મંત્રનો જે કોઈ જપ કરે છે અને માની પૂજા કરે છે. અને આ નાનકડી એવી કથા છે જે દુર્ગા સપ્તશતી ચંડી પાઠમાં પણ છે. આ કથા જે કોઈ પણ સાંભળે છે, દક્ષ પ્રજાપતિની કથા છે, 52 શક્તિપીઠોની જે કથા છે, એનું જો વાંચન કરવામાં આવે, એનું સ્મરણ કરવામાં, એના કેવલ દર્શન કરવામાં આવે તો પણ મા આદ્યશક્તિ ભવાની જગદંબાના રાજરાજેશ્વરી કુળદેવી માના આશીર્વાદ કાયમ એના ઉપર રહે છે.
ચોક્કસ. હરિપ્રસાદજી મહારાજ, ખાસ કરીને પૂજા અર્ચના કેવી રીતે કરવી છે તે વિશે જણાવજો, કેમ કે સૌભાગ્યની દેવી છે અને દરેક ભક્ત એવું ઈચ્છે છે કે પૂજા અર્ચના કરીને વિશેષ સુખની પ્રાપ્તિ થાય, સારા ફળ પ્રાપ્તિ થાય.
નાના લોકોના હિત માટે આપે ઉત્તમમાં ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે કે નવરાત્રિ દરમિયાન પૂજા કેવી રીતે કરવી જોઈએ. તો પૂજા તો શ્રદ્ધા અને ભાવથી માની પૂજા કરવામાં આવે છે. તો હું દર્શક મિત્રોને કહીશ, કેટલાક લોકો ગાયને પૂજા કરતા હોય, જેમ તમે અને હું આપણે જેમ બોલીને પૂજા કરીએ છીએ, તો ઘણા લોકો નાચીને પૂજા કરે છે. ગાવું, રમવું અને બા એટલે કે ગાવું પણ, રમવું પણ અને બા એટલે કે જગદંબા માટે ગાવું અને રમવું, એને કહેવાય ગરબા.
ગાવું પણ જોઈએ, રમવું પણ જોઈએ અને બા માટે ગાવું અને રમવું બંને કરવું. કોના માટે? તો કે આદ્ય શક્તિ જગદંબા માટે ગાવું પણ જોઈએ, રમવું પણ જોઈએ. ઘટસ્થાપન તો આપણો રિવાજ છે, તો અવશ્ય કરવું જ જોઈએ. નિયમિત સંધ્યા પૂજા સાયં કાલે અને સવારે પ્રાત સમયે આરતી માની જય આદ્યા શક્તિ સોળે સોળ દિવસની તો કરવી જ જોઈએ. જેમ એકમ એક સ્વરૂપ, બીજના દિવસે કયું સ્વરૂપ, ત્રીજના દિવસે ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં, એવી રીતે દરેક તિથિઓના સ્વરૂપ છે. એ સ્વરૂપની સોળે સોળ તિથિની આરતી તો નિત્ય રોજ કરવી જોઈએ. ત્યારબાદ આસમાના રંગની ચૂંદડી માને અર્પણ કરવી જોઈએ. નવ રંગની ચૂંદડી વસ્ત્ર લોક અને લાજ નિવારણ માટે વસ્ત્ર માને ચૂંદડી હરીભરી એવું કીધું છે અર્પણ કરવામાં આવે છે તો એનો માંડવો લીલો રહે, એની વાડી લીલી રહે છે એવું કહેવામાં આવે છે. જે કોઈ માને વસ્ત્ર પ્રદાન કરે છે એને એવું કીધું છે કે એનો કુળ, એનું ગોત્ર એનું આગળ વધે છે, એને સંતાન સુખ મળે છે. એના ઘરે દીકરો, એના ઘરે દીકરો, શૈલીપુત્ર, એને ત્યાં પુત્રનું સુખ મળે છે, સંતાનનું એને સુખ મળે છે. કારણ કે માં શક્તિ વગર કોઈ સંતાન આપી શકતું નથી. એટલે જો કોઈને મારવાનો હક હોય તો એ માને છે અને જીવાડવાનો હક હોય તો એ માં છે. એક અક્ષરનો મંત્ર છે એનું નામ છે મા. એક અક્ષરનો મોટામાં મોટો જે મંત્ર છે એનું નામ છે મા. તો માને ફળ નૈવેદ્ય અર્પણ કરવું, કંકુનો ચાંદલો કરવો, કુમકુમના પગલાં પડાવવા, કુંવારી દીકરીઓની પૂજા કરવી, નાની બાળ સ્વરૂપ હોય જે માસિક ધર્મમાં ન આવતા હોય એવી બાળ સ્વરૂપ કન્યાની પૂજા કરવી. નવ કન્યાની પૂજા કરવામાં આવે નવ દુર્ગા સ્વરૂપે તો નવ પ્રકારના પૂર્ણતાના એને આશીર્વાદ મળે છે અને માના આશીર્વાદ મળી જાય, આદ્ય શક્તિ જગદંબાના આશીર્વાદ મળી જાય તો એને બીજું કાંઈ કરવાનું બાકી રહેતું નથી. કારણ કે શંકરાચાર્યજીએ પણ બધા જ દેવતાઓની ઉપાસના કરી, પણ એમને સિદ્ધિ તો જ્યારે માની કરી, શક્તિની કરી, ભવાનીની કરી ત્યારે જ એમને સિદ્ધિ પ્રાપ્ત થઈ. ત્યારે જ એને એના મનમાં જેટલી પણ શંકાઓ હતી એ શંકાઓ દૂર થઈ. એટલે શક્તિ વગર કોઈનો ઉદ્ધાર નથી. એટલે જ આપણા શાસ્ત્રમાં કવિઓ પણ કહે છે, મા તેમાં બીજા બધા વગડાના વા. એટલે એક અક્ષરનો જો મહામંત્ર હોય તો એ મહામંત્ર છે. તો માની પૂજા કંકુ, અબીલ, ગુલાલ, કેસર, લાલ ફૂલ, જાસૂદના ફૂલ, ગુલાબના ફૂલ, સફેદ ફૂલથી કરવામાં આવે છે. વસ્ત્ર, પાત્ર, ચૂંદડી, દાડમનું ફળ માને પ્રિય છે. લાલ ફળ, કેસરી ફળ એટલે કે સંતરું હોય એવા ફળ પણ માને પ્રિય છે. વિશેષતઃ દૂધમાં બનાવેલી ભાત એટલે કે ખીરનું ભોજન પણ જો માને અર્પણ કરવામાં આવે, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ કપૂરની આરતી કરવામાં આવે અને જે માની પ્રાર્થના છે, જે વિશ્વંભરી કે જે આખા બ્રહ્માંડનું જે સંચાલન કરવાવાળી આદ્ય શક્તિ જગદંબા અમારું કલ્યાણ કરો. તો 9 દિવસ દરમિયાન આવી રીતે શૈલીપુત્રી માતાની અને 9 દિવસ દરમિયાન અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે તો માની કૃપા અસીમ પ્રાપ્ત થાય છે.
ચોક્કસ, એટલે આ પૂજા અર્ચના વિશે તો આપણે વાત કરી લીધી. હવે ખાસ કરીને ભોગ અને અનુષ્ઠાન, કેમ કે જે પ્રકારે શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરવી મહત્વની છે, એ જ પ્રકારે વિધિસર એકદમ પદ્ધતિ મુજબ અમુક અનિવાર્ય એવા દ્રવ્યો હોવા ખૂબ જરૂરી છે ભોગમાં, અનુષ્ઠાનમાં. તો કઈ કઈ એવી બાબતો છે જેનું વિશેષ ધ્યાન રાખવાનું છે?
ઘણા બધા નિયમો છે જેનું પાલન કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન એવું કીધું છે કે પવિત્રતા તો ઘરમાં હોવી જ જોઈએ, પણ ઊંચા અવાજે વાત ન કરવું જોઈએ. કોઈ પણ મા, દીકરી, લક્ષ્મી, બેન, બેટી આ બધા શક્તિના સ્વરૂપો છે, તો એનું પણ અપમાન ન કરવું જોઈએ. આ બધા નિયમો તો ચોક્કસપણે ધ્યાન રાખવા જ જોઈએ. ઘરમાં પણ એવું કીધું છે કે અશુભ તત્વ ન આવે એટલે ઘર આંગણે પણ સાથિયા કરવા જોઈએ, ઉમરો પણ પૂજવો જોઈએ. કારણ કે જેના આંગણામાં કંકુના સાથિયા હોય એના ઘરે કંકુ પગલાં કરવા માટે કુળદેવીમાં આ નવરાત્રિમાં સારા દિવસોમાં આવતા હોય છે. એટલે આંગણું પણ પવિત્ર જોઈએ, ઉમરે સાથિયા પણ કરેલા હોવા જોઈએ. વિશેષ પ્રકારે જો માની પૂજા અને માના આશીર્વાદ લેવા હોય તો દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો પાઠ કરવો જોઈએ. જાતે પણ ગુગળનો ધૂપ આપ કરી શકો છો. જ્યાં પણ ગુગળનો ધૂપ થાય છે ત્યાં ભૈરવ દાદાના પણ આશીર્વાદ મળે છે. અને ત્યાં કારણ કે દરેક શક્તિની પાસે એના અંગરક્ષક ભૈરવ હોય છે, એ ભૈરવ દાદાના આશીર્વાદ મળે.
જી.
અને ભૈરવ દાદા પહેલાં જ્યાં માં આવે, જ્યાં શક્તિ આવવાના હોય, જ્યાં આદ્ય શક્તિ જ્યાં આવવાના હોય ત્યાં એની પહેલાં એના અંગરક્ષકો એના ભૈરવ દાદા આવે છે, એના ભૈરવ આવે છે. એટલે ભૈરવ દાદાનું આહ્વાન કરવા માટે ગુગળનો ધૂપ કરવો જોઈએ. માનું આહ્વાન કરવા માટે ગુગળનો ધૂપ કરવામાં આવે છે. તો ગુગળનો ધૂપ કરીએ તો માં આપણા ઘરે પધારે છે. અને એવું કીધું છે કે એના બાળકોની રક્ષા કરવા, એના કુટુંબની, એના કુળની રક્ષા કરવા માટે કુળદેવી માતા આવે છે. અને કુળની રક્ષા કુળદેવી માતા જ કરી શકે અને બધાને કુળદેવી હોય એટલે કુળદેવી માને આશીર્વાદ લેવા માટે આ નવરાત્રિમાં માને ફળનું નૈવેદ્ય, ઉમરામાં જેમ કીધું એમ આસોપાલવનું તોરણ પણ બાંધવું જોઈએ. સવાર અને સાંજ અખંડ દીવો પણ રાખવો જોઈએ. નિત્ય આરતી પૂજા પણ કરવી જોઈએ. વિશેષ પ્રકારે એના મંત્ર છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ત્રણ વાર વંદન કરી નમસ્કાર કરવા જોઈએ. કારણ કે ત્રણ નવરાત્રિ જે અલગ અલગ સ્વરૂપની છે, જેમાં પહેલા ત્રણ નવરાત્રિ છે એ મહાકાલી માતાનું સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. સર્જનકારક એટલે પ્રથમમ શૈલીપુત્રી, એ નાનું બાળ સ્વરૂપ છે. પછી બીજું સ્વરૂપ આવ્યું બ્રહ્મચારિણી માતાનું, તો એ ભણતી કન્યાનું, વિદ્યા અભ્યાસ કરવા મોકલીએ ત્યારે જે કન્યાનું દીકરીનું સ્વરૂપ હોય એ બ્રહ્મચારિણી માતાનું છે. ચંદ્રઘંટા માતાનું સ્વરૂપ એ કેવું સ્વરૂપ છે? તો કે સગાઈ અને લગ્ન કરેલી વચ્ચેનો જે સમય હોય એ જે સમય છે ત્યારે જે સ્વરૂપ છે એ માનું ચંદ્રઘંટાનું સ્વરૂપ છે. ત્યારબાદ કુષ્માંડા, જ્યારે એના વિવાહ થઈ ગયા અને શ્રીમંત સંસ્કાર ખોળો ભરવાની વિધિ આવી અને ખોળો ભરતી વખતે શ્રીમંત સંસ્કાર વખતે જે શક્તિનું સ્વરૂપ હોય છે એવું જ સ્વરૂપ કુષ્માંડા માતાનું હોય છે. પછી પાંચમું સ્વરૂપ છે સ્કંદ માતાનું. એ દરેક દીકરીઓ, દરેક માતાઓ આ નવે નવ સ્વરૂપ પોતે જીવે છે. ભક્તજનોને હું કહેવા માંગીશ, પાંચમું સ્વરૂપ છે કે સ્કંદ માતાનું સ્વરૂપ છે. એ પાંચમું સ્વરૂપ સ્કંદ માતા એટલે કે આખો પરિવાર જોડે હોય અને દીકરા સંતાન પણ જોડે હોય એવું સ્વરૂપ છે, પાંચમું સ્વરૂપ છે. ષષ્ઠમ કાત્યાયની તથા, જે છઠ્ઠું સ્વરૂપ છે, છઠ્ઠા નોરતાનું જે માતાજીનું સ્વરૂપ છે એ કાત્યાયની માતાનું સ્વરૂપ છે. કે જે મેં પહેલાં કીધું કે મા છે એ દીકરાને પોતાના કુળને જો બગડતો હોય તો એને મારે પણ ખરા અને એને તારે પણ ખરા, એટલે કાત્યાયની માતાનું છઠ્ઠું સ્વરૂપ છે. સપ્તમમ કાલ રાત્રિ છે, એ પોતાના પતિને પણ મારે. તો દરેક દરેક દર્શક મિત્રોએ જોયેલું હશે કે મા સતી જ્યારે ભાવ વિભોર થઈ ગયા ત્યારે શંકર ભગવાન પગમાં આવી ગયા હતા અને એ મહાકાળી માતાના પગમાં શંકર ભગવાન આવી ગયા. આવું દ્રશ્ય બધાએ ફોટો પણ બધાએ જોયેલો હશે. તો એ પતિને પણ મારી શકે એ કાલરાત્રિ. અને નવદુર્ગા અષ્ટમમ સિદ્ધિદાત્રી છે, જેની પાસે માતા પિતા ભાઈ બહેન સાસુ સસરા દીકરો દીકરી રહેવા માટે ઘર, વસમાં રહેવાવાળા પતિદેવ, વસમાં રહેવાવાળા સંતાન, વસમાં રહેવાવાળા આજ્ઞાકારી સાસુ સસરા હોય તો એને સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. અને ગઈઢી ડોહી થઈ જાય અને બધો આખો પરિવાર જોડે હોય, એના દીકરા જોડે હોય તો એવી સિદ્ધિદાત્રી માતાનું નવમું સ્વરૂપ છે. તો આમ આ નવ સ્વરૂપો જે દરેક દીકરીઓ, દરેક માતાઓ જે જીવતા હોય છે અને આ સ્વરૂપને જ સનાતન સંસ્કૃતિ કહી છે અને આ સ્વરૂપની જ પૂજા કરવામાં આવે. તો આમાંથી એક સ્વરૂપ જો તમને ઓછું હોય તો તમને ન ગમે અને ન ચાલે, એટલે દરેક સ્વરૂપ માણવા અને દરેક સ્વરૂપનો આનંદ લેવા, દરેક સ્વરૂપના દર્શન કરવા માટે નવરાત્રિનું વ્રત, નવરાત્રિના ઉપવાસ, નવરાત્રિનું અનુષ્ઠાન કરવું જોઈએ.
જી બિલકુલ હરિપ્રસાદજી, ખૂબ જ અદ્ભુત આપે માહિતી આપી અને સમગ્ર જે આજે પ્રથમ જ નોરતું છે અને પ્રથમ નોરતામાં માં શૈલપુત્રીના પૂજા અર્ચના કેવી રીતે કરવી તેનું સમગ્ર જે માર્ગદર્શન આપે આપ્યું એ બદલ આપનો આભાર.
ખૂબ આભાર, thank you.
તો નવરાત્રિ પર્વ છે અને નવરાત્રિ પર્વને લઈને વિશેષ રજૂઆત અમે આપી રહ્યા છે, જેમાં તમામ જે નવે નવ દિવસ માતાજીના કયા સ્વરૂપની કેવી રીતના પૂજા અર્ચના કરવી છે તે વિશેનું ચોક્કસ માર્ગદર્શન આપને મળી રહેશે. તો આ જ પ્રકારે આજે પહેલું નોરતું છે અને માતા શૈલપુત્રી જે સૌભાગ્યદાયીની છે, જેની પૂજા કરવાથી વિશેષ ભાગ્યના દ્વાર ખુલતા હોય છે અને વિશેષ ફળ પ્રાપ્તિ થાય છે. આજના એપિસોડમાં આપણે એ જાણ્યું કે કેવી રીતે પૂજા અર્ચના કરવાની છે. આ જ પ્રકારે અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના કેવી રીતે કરવી તેના વિશે આપને માહિતી આપતા રહીશું. આપ જોતા રહો. હાલ આ વિશેષ રજૂઆતમાં આટલું જ. જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.